Kalol નગરપાલિકાના વોર્ડ નંબર 1ના વિસ્તારમાં તંત્ર અને અધિકારીઓની લાપરવાહી સામે નાગરિકો પરેશાન છે. આ વિસ્તારમાં પાણી લીકેજની ફરિયાદો વધી રહી છે અને ખાડાના આજુબાજુ સેફ્ટી સાધનોમાં પણ લાપરવાહી દેખાઈ રહી છે. કલોલ નગરપાલિકાના વોર્ડ નંબર 1માં તંત્ર અને અધિકારીઓની લાપરવાહી અંગે નાગરિકોની ફરિયાદો ઉઠી છે. આજુબાજુ સેફ્ટી સાધનોમાં લાપરવાહી જોવા મળી છે. આવતા વરસાદમાં આ પાણી લીકેજની સમસ્યાઓ નાગરિકોને વધુ કપરા પરિસ્થિતિમાં મૂકી શકે છે. ખાડાના આજુબાજુ જરૂરી સેફ્ટી સાધનોની લાપરવાહીને કારણે નાગરિકોની સુરક્ષામાં ખોટ જોવા મળી રહી છે. વોર્ડ નંબર 1ના નાગરિકો આ અંગે તંત્ર અને અધિકારીઓ પાસે કાર્યવાહી કરવાની માંગણી કરી રહ્યા છે, જેથી આ સમસ્યાઓનો વહેલી તકે ઉકેલ લાવી શકાય. સોશિયલ મીડિયામાં થયા poster viral. Yakub Khan Pathan, Prakop News, Kalol.